અલ્યા ભોગાવ જોજા, બોર્ડ ને બોર્ડ તૂટી જાય લે. લે મા, અલ્યા ડોશી ડોશી લે, મારા લુગડા તો મિલી ગયા લે. ખરેખર અરે બે ખાવા આવી ખાઈને તરત છટકી જાય. મારે શું કરવું કો આવી? અને હું ખોળી ખોળી થાકું હું, લુગડા જતા જ નહીં કે ચો મેલીને જઈ. મને તો બેહવા દે, બીજું એના ઘેર ગયું. અલ્યા ગુલર ગુલર ચાલુ કરો લે છોકરો. એ આય, અલે હારું લાયો, હારો ચૌદ હજાર નો ભણો. ભાઈ મને તો કોઈ કોઈ ઊંઘવા દે શાંતિથી, હમણાં આવશે જો જાય. અને ખરેખર આ આઠમે તો કોઈ ના આયા, કોઈ રમવા ના આયા. મારે એકલા બેહવું પડ્યું હોય. કોઈક રમવા આવે ને તો મેળ આવી જાય. એના સીધો હોય જ મેળવું, ઊંચોય ના થઈ જાય કે નેચોય ના થઈ જાય. હા, ઓહો, ઠંડો એમ વાયરો આવે. હે,
અરે મણીલાલ, શું કરો?
આવો આવો આવો, કેવું?
ઓવા હવ હારું.
હા, અલ્યા હું તને શું કહેતો હતો ખબર છે?
હા,
ઓય બેસ બેસ બેસ. તાર કાકો તો જાય.
માર કાકો તો બહાર જાય.
અલ્યા રમવા ના લેતા આવ્યું હોય.
શું રમવાનું હોય વળી?
અલ્યા આઠમ છે, આઠમ ભોગા, પત્તે પત્તે રમવાનું હોય પત્તે.
એવું ના રમાય.
અલ્યા મજા આવે હું તાણી. એક કામ કર, તાર કાકો બાર ગામ જાય, એ તો રમવા જ ગયો હશે.
હા, હોવ,
તે
રમવા નહીં ગયા.
રમવા જ ગયો હશે, મને ખબર ને તાર કાકાની.
હું કહું ભણો જોજો ભણો
હા, ભણો તો ક્ષેત્રમાં ગયો.
તો હું તો જઉં ઘેર તાન
હા, ના ઘેર ના જવાય.
તાણી.
હવે ખરેખર આ ગટુજીના છોકરાને મારે શીખવાડવું જ પડશે બરોબર રમતે. એક કામ કર દઉં, પૈસા લેતા ઘેરથી આપણે બે રમીએ પત્તે.
હા, પૈસા જ મારા જોડે સી.
હા, થેલી ભરીને લેતા, પૈસા ઘરમાં પડ્યા હોય ને લેતા, આપણે બે રમીએ બાજી.
હોવ. હા, બે રૂપિયા પડે ચોકલેટ ખાવા
અલે બે રૂપિયા ના ચાલી બોઘા, તું એ તારા બાપ જેવો જ રહ્યો, ગટિયા જેવો.
તાણી. કોઈ
ગટુજીએ શેઠથી એવો તું એ એવો. એ જાણે આવે ને તાણે હું કે ખબર હે?
હા
મણીલાલ વીસ રૂપિયા પડ્યા ખીજામાં તાણે ભાઈ.
હા, હું પૈસા લઈને આવું હેડો, પૈસા લઈને આવું.
હા, તો વાપરી મારી વાત, પૈસા લઈ અને હું આલુ પૈસા, બાજી લેતા જ તાર જોડે સી.
હા, એ એ બાજીના પૈસા લાવો, હું લેતા આવું.
એક કામ કર, તો બાજી લઈને આય અને હું તને વીસ રૂપિયા રોકડા આલે બાજીના.
હા, વીસ રૂપિયા નહીં, પચાસ રૂપિયા લઈ આવ બાજીના.
ઓહો, અલ્યા તારી અરે કે હું રમતો નહીં તો બાજીની કિંમત ચોય ખબર પડી લે. હા,
તમારે લાંબી બાજી નહીં લાંબી?
બાજી લેતા આય, હું તને પસાલ દઈએ અને પછી આપણે બે રમીએ.
હા, હું બાજી લઈને આવું.
જલ્દી આવજો.
હાર હા
અને વાપરી વાપરી યા કોઈ જોઈ ના જાય પાહુ. હવે મને ખબર હે ને, આપણા ગામમાં પેલા નવા સરપંચ બનાયા વીરુજી, એના પા કોઈ રમવા નહીં જતા ને તરત રેડો પડાવે એટલે સોનો મોનો આવજે બા.
હાર, કોઈ નહીં જોય. ઓવો ઓવો,
હો,
એ તો એ તો ચકલા થોડા બાદ બનતા છે.
અલ્યા બાત તો ના બની પણ બની જઈએ તારે આપણને પોજા પુરાઈ દી ગઈ.
હાર, હું લઈને આવું બાજી.
તાણી બોઘા અને કોઈ કહેતો નહીં.
હા
એ હારું હેડ. ખરેખર આવી રંગ જમશે. ઓના ઓનો બાપ રે પેલો ગટિયો એ પેટીમાં પૈસા ભરી ભરીને મેલા, અને જો આજ પૈસા લઈને હારે આવો ને બધા લઈ લઉં અને શીખવાડું એ અલગ રમતી. હવે રંગ જમશે. આ હેડ તાન તું એ બેટા મારો.
લે આ બાજી ચાણી ચોકણ મળશે શિખર. એ મેઢિયા, એ મેઢિયા, ચો જોઈ લે, લઈ જા કે મને પેલી દુકાન સુધી.
મેઢિયો કના કી લે? હા, મેઢિયો કના કી? હા, મારું નામ મેરું હ, મેઢિયો ના કે તો આજ પછી તને કહું.
અલ્યા પણ
આ નકર તને ને તારા બાપને બે બેને રાતોરાત ઉઠાઈ લે, ઓળખતો નહીં તું મને.
હા નહીં કહું, એ તો ચકલો થોડો બાદ બંધ થઈશ.
હા, હજી ચકલો કે? હા, ચકલો કે હજી ત્યાં તને ને તારા બાપને ઘરમાંથી કાઢીને હળગાઈ મેલ્યો, વર રાખજે ભાવ.
હાર મન પેલી દુકાન સુધી લેતો જાજે.
એટલે હવે ઇજ્જત થી બોલ, ઇજ્જત થી તો લઈ જાય ભાવ.
હાર મેરિયો બસ.
અરે મેરિયો નહીં, હવે મેરું ભા બોલવું પડશે.
હા મેરું ભા બસ. હા મેરું ભા બસ.
હવે હું તારી જેટલી ઉંમર ન હું, પણ હવે તારા મેરું ભા મને કહેવું પડશે.
હા મેરું ભા હેડો.
હા તો બરોબર.
આ તો બાજી લેવા જતો હતો ને એટલે બાજી લેવા જતો હતો.
હું કીધું? એટલે આ ભૂલ થઈ ગઈ. બાજી બાજી લેવા જાય તું ઉતર પેલા બાઇક માંથી ભય ઉતર, ભય ઉતર બાઇકમાં.
ઓવ પણ મારે પેલી હોમી દુકાન ને એટલા સુધી જ જવાનું હો.
બાજી લેવા જોઈએ.
ઓવ
મને ફોલાઈને પૂછવું પડશે, આરા બાજી ચોકન રમી એવું પૂછવું પડશે. વાત કો વાત કો યે બાજી ચો બાજી લેવા આવ્યો તો આ આઠમ આવી એટલે એમ.
હા ઓવ ઓવ
અને કોણ કોણ રમો?
મણીલાલ નહીં, મણીલાલ ને હું.
હા એવું હોય. ઓ તારી આ મણીઓ તો આખું ગોમ જ બગાડે લે.
ઓવ
ઓવે મને ખબર હતી કે આ મણીઓ જ આખું ગોમ બગાડે. મણીલાલ ના ઘેર રમો કે બીજે જોઈ?
મણીલાલ ના ઘેર.
એવું હોય.
ઓવ
સારું હેડ, તારે એમાં કા બધું દુકાને બે બે જા બે જા, કશો વાંધો નહીં.
ઓવ દુકાને આપ.
હવે આના માટે મારે સરપંચને વાત કરવી પડશે અને આ મણિયાના ઘેર રેડ મરાવવો રાખો, પોલીસ બોલાવું, પોલીસ ના છોડવું મને. જઈ ગયો,
ઓવ
જવા દો.
જવા દો. લે આ મણીયો જો હુઈ ગયો. મણીલાલ, એ મણીલાલ,
અલ્યા જીવો ચાલ્યા.
અલ્યા ઉઠો ઉઠો, હું બાજી લઈને આવ્યો.
ઓહો, તું આયો હે? મને તો હવે ખબર જ પડી કે તું આયો હે.
ઓવ
મારો બાકી તો હવે લાયો, પણ પૈસા વગર શું કરવાનું? પૈસા પૈસા લાયો કોઈ?
આઈ રેજો.
અરે આ તારી આ તો એના બાપનો આખો ગલ્લો ફોડી લાયો લાગે. હલ્યા
અમે પેલા મારા મમ્મા ઘેર આવ બહુ રમતા, તીન પત્તી બધું મને આવડે.
ના હોય, શું વાત કરે?
સાચું કહું.
આવડે હતા તો તારે વખો લાવશે લે હો.
ઓવ
અને તો આવડે બધી. તો હમણાં કેમ ના પાડતો હતો?
એ તો હું તમને મારા કોક ના કહી દે એટલે ના પાડતો હતો.
એવું એમ બાજી લાયા?
ઓવ બાજી લાવ્યું
એવું લાવ, બાજી લાવ.
ખોખું રસ્તામાં નાહી દીધું મેં.
એવું એમ ઉપર જા, ઉપર ખોખું ના પંજા પેલું ચોય ગયો.
એ મેં બધું તૈયાર કરીને જ રાખ્યું હો. જો લે બાજી લે. એ છોકરા કંકો ને પલ્લા તો કરવા પડી.
કરો કંકુના.
પેલું બાયણું વાંકીને કોક આવતું કરતું.
હા
હોવા ભુવા પેલું ધક્કું વાળું કરતું. જે હેડ આપણે નેચર રમીએ બે જણા.
લ્યો
હવે ના કોઈ તો બધા આવશે. પેલું બંધ કરી દે, કુલર બંધ કરી દે. હવે પંદર હજાર નો લાવ્યો બધા ભણો.
કેમ
હવે
કેમ સીધા બંધ કરવાનું
ઓ ઓ ઓમ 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 સાકર મારી ગઈ.
ઓમ.
બસ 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 થઈ જાય જાય. અને આ ત્રણ ચાર તાર જેવા હોય ને આવો પૈસા વાળા તો લેતા આવજે, આપણે બધા રમશું ભેળા હોજે.
ઓવ એ તો હું હજી લેતા એરા રમિત છી.
એવું એમ ને આપણા ગામના જ છે નહીં?
ઓવ ઓવ આપણા ગામના જ છી.
એટલે મારા બેટા સોનું સોનું છે કે ચોક્કસ રમી હી, મને તો કહેતાય નહીં. નક પાછા આપણે પા આમાં શોખીન છીએ બહાર રમવાના. હોવી હોવી એક કામ કર, આપણે હે ને દાવ જ રાખીએ હોવાનો તાણી દસ વીસ વીસ રૂપિયા તો હું લેવાનું એ
એવું હા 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 તાણી
જેના જે જેનો ભારે પત્તો આવે ને એની ના, પણ આપણે દાવ જ રાખ્યો ને થકરી બકરું નહીં જે તને નાખું.
ના. લે પાંચસો ની છૂટા નહીં.
અલા યાર છૂટા મિલકી યાર, એટલા તો પાંચસો રૂપિયા તો મારી જોડે હસીએ નહીં યાર. ના સી સી અરે પંદરસો રૂપિયા લે
લ્યો હો આપણા.
ત્રણ ચાર ને પાંચ લે. આ હો આપણો દાવ હો. બોલવું હો
તમારું
હો આમાં તો છે રોણી હે રોણી.
હવે બે અઠાઈ આઈ રહ્યા જુઓ.
આમ કરજો તો તું તું પાસ તો તું પાસ. ખરેખર અરે લઈ ગયો લઈ ગયો, પેલો દાવ તો તું લઈ ગયો, પણ બીજો દાવ તો નહીં લેવા દઉં. હા
આ મારો ઓળશો, આ ગટુજી છોકરો કહેતો હતો કે મણીલાલના ઘેર જ રમવાનું હો. હવે આ રમી હી છો એ જોવું પડશે અને મારા સરપંચને લઈને હોય આવવું પડશે, એવું મારે જોવું પડશે. લ્યા તારી, આ ઘરમાં તો રમતા નહીં હવે. અરે જ્યાં છો લ્યા તારી ભાઈ, આ ગટુજી વાળો અને આ મણીયો બે આખું ગામ બરબાદ કરશે યાર. મારા સરપંચને બોલાવવા જ પડશે, નકર કાઠું થાય. મારા ઓછા કેવા અત્યારથી અરે દોઢ ફૂટ્યો અને જુગાર રમવા મારું છું. કોક કરવું પડશે, સરપંચને બોલાવવા પડશે, મારા નહીં ચાલે. ઓ સરપંચ
લે, ધીમું ચલા ધીમું.
યાર, હું જ ચલાવું હું તો, પણ બાઈક બંધ કરો યાર એક મિનિટ.
હા, શું થયું?
હવે તમે ગોમના વાદે જુગાર રમવા માંડ્યા શું?
ચાલ ને લે.
એટલે યાર તમે ઓમ ગોમમાં મોટા થઈને ફરો અને ખબર ને પેલી વખત જુગાર રમાતો હતો તો પોલીસ બોલાવીને તમે બંધ કરાયો હતો.
હોવે હોવે, આ બંધ કરાયા જ તો ને આપણે.
હા બંધ કરાયો હતો, તો આ વખત આપણા ગામમાં જુગાર રમાય, તમને ખબર હે?
હા, ના એ તો મને ખબર નહીં કોના ઘેર.
એટલે તમે ભેગા રમતા લાગો, તમને ચોથી ખબર હોય લ્યા.
એટલે મને ખબર જ નહીં. હું આ બોર પરથી હવા નીકળે હવા ઘેર તો બોલ.
ના ના તમને ખબર હશે, જેમ કે તમે ભેગું રાતે રમવા જતા હોય, સોના મોના પેલા પાંચસો ના આધાર આવતા હોય, એવું જ લાગે મને.
એટલે આવું કોઈ કહેતો નહીં, મારી આબરૂની આમ ધજાગરા ઉડાડી દે તું.
તો તાન તમે ગોમની શું વાર રાખો, આપણા ગામમાં જુગાર રમાય તમને ખબર હે?
પણ કોણ રમાડે હે?
એટલે યાર મણીલાલના ઘેર રમાય હ.
અરે ના હોય લે, પોર તો મણીલાલ ના પૂરા હતા જેલમાં.
એટલે શું પૂરા હતા હાલ હું એ એથી આન પેલો ગટુજી છોકરો નહીં, આ હું નહેર ઉપરથી જાતો હતો એટલે મને એરો હોમે થજો, મને તો કે મારું યાર મારું નામ નહીં, એટલે મને કે મેરિયા પાવ મને એમ કે, એટલે મેં એને પકડીને બે થાપો મારી દીધી ભાઈ.
હો હો હા હોય
એટલે એરો મને કે એ થાપો ના મારો, મને પેલા ગલ્લા સુધી લઈ જાઓ. એટલે મૂકું લેટ તે લઈ જાઓ, ગલ્લા સુધી બિહારો ને. એટલે મને કે હું બાજી લેવા જઉં.
હા એ રહ્યો.
હું મૂકું તું હાલ ના ઉતર, હાલ ના ઉતર, પણ મારે પકડવો પડે કે કુના ઘેર રમાય બાજી.
હા એ સાચી, એ તું કીધું સારું કર્યું.
હા પછી મેં એને પૂછ્યું, એને કીધું મણીલાલના ઘેર રમાય ને પાછો હું ઈવની આમ હંતાઈને જોઈને આવ્યો તે બે જણા રમી પા.
બરોબર. એટલે એ મણીલાલ ને પેલો બે જણા રમી.
હોવે ગટુજી છોકરો.
હે શું કરું મારો પોર તો આ લોકોને અમે સુધાર્યા હતા બરોબર, પોલીસ કેસ કરીને બરોબર બધું પટાઈ નાખી દીધું અને કે અમે નહીં રમીએ.
હા હા
હું પાછું ચાલુ કર્યું હોય આ આઠમાં આવે છે એટલે ચાલો
હેડો ઈવન ઘેર જાવું, હેડો ઈકણ હેડો. અને પેલા આપણે રંગ્યા હાથે પકડી લઈએ
હા તો એવું કરીએ.
અને ઓમ તો એરા સાહેબ આગળ નહીં મોની, પણ હા આપણે પેલા Video બનાવવો પડશે, Video.
નહીં મોને યાર તોડી ઉડશી રે. અરે આપણે Video બનાવ્યા તો
હા ઉને Video બનાવીએ અને સાહેબને બતાવીએ. લો
અરે મારા ઓળખ્યા શું કરવાનું કયો મારે?
નકર પછી કહી દેવું હો કે ભાઈ મારા સરપંચ સરપંચમાં રહેવું નહીં.
હા યાર, સરપંચમાં તો તમારે રહેવાની વાત બે નંબર રહી, પણ આ ગામમાં તમે સુધારો કરાવો. બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઉભા રહો, ઉભા રહો, પહેલા તમે ના જાતા, ઉભા રહો. પેલા કેમેરા મેં કેમેરો ચાલુ કરવો પડશે.
Video ચાલુ કર, Video ચાલુ કર.
હાલો,
તું હેડ આગળ, ને પછી મારા બધું ધોકો નહીં.
Video ઉતારવાનો, Video ઉતારવાનો, Video ચાલુ કરી દીધો, બોલતા ના.